પ્રવાસન સ્થળોની સ્વચ્છતા એ આપણી જવાબદારી. મંત્રી શ્રી જયરામભાઈ ગામિત પોતાના હસ્તકના વિભાગોની કામગીરી પ્રગતિની જાણકારી મેળવી અધિકારીઓને રચનાત્મક સૂચનો કરતા મંત્રી શ્રી રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની અધ્યક્ષતામાં વિભાગીય સમીક્ષા બેઠક યોજાઈ.
પ્રવાસન સ્થળોની સ્વચ્છતા એ આપણી જવાબદારી, મંત્રી શ્રી જયરામભાઈ ગામિત. પોતાના હસ્તકના વિભાગોની કામગીરી પ્રગતિની જાણકારી મેળવી અધિકારીઓને રચનાત્મક સૂચનો કરતા મંત્રીશ્રી. રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની અધ્યક્ષતામાં વિભાગીય સમીક્ષા બેઠક યોજાઈ. રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન વિભાગનો કાર્યભાર સંભાળતા રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે શુક્રવારે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી. આ તકે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી શ્રી ગામિતે જણાવ્યું કે શિક્ષણની સાથે રમતગમત પણ ખૂબ મહત્વપૂર્ણ છે. જિલ્લામાં રમતવીરો અને રમતપ્રેમીઓને મંચ પ્રદાન કરવા માટેનું ભાવિ આયોજન ખૂબ મહત્વપૂર્ણ છે. જિલ્લાના પ્રવાસન સ્થળોની સ્વચ્છતા પણ અતિ મહત્વપૂર્ણ છે. તેની જાળવણી કરવાની જવાબદારી આપણી સૌની છે. રાજ્યમંત્રી ડોક્ટર ગામિતે આ તકે વિભાગોની કામગીરી, સિદ્ધિઓ, પ્રગતિ હેઠળના કામો અને ભાવિ આયોજનો અંગે સંબંધિત વિભાગના અધિકારીઓ પાસેથી ઝીણવટપૂર્ણ માહિતી મેળવી હતી. આ તકે વિભાગીય કામગીરીથી પ્રભાવિત થતા મંત્રીશ્રીએ કેટલાક રચનાત્મક સૂચનો કરીને અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ અધિકારીઓને સતત સંકલનમાં રહી પ્રજાલક્ષી કામગીરીને વધુ ગતિ આપવા સાદગીપૂર્વક અનુરોધ કર્યો હતો. વધુમાં મંત્રીશ્રીએ પર્યટન સ્થળો અને ત્યાંની સ્વચ્છતા પર વિશેષ ભાર મૂકતા સ્વચ્છતા જાળવવા, લોકોને જાગૃત કરવા અને સ્વચ્છતાને આત્મસાત કરવા માટે આગ્રહ કર્યો હતો. તેમજ ઉદ્યોગ કેન્દ્ર દ્વારા અમલી યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળે તે માટે શિબિરોનું આયોજન કરવા પણ અનુરોધ કર્યો હતો. ગ્રંથાલયો, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સહિત મંત્રીશ્રી રમત ક્ષેત્રની પ્રગતિ પર વિશેષ ભાર મૂકતા ભવિષ્યમાં તાલુકા કક્ષાએ પણ રમત સંકુલોના આયોજન અંગે સૂચના આપી હતી. તેઓએ જિલ્લામાં રમત ક્ષેત્રની પ્રગતિ અંગે પણ વિગતવાર માહિતી મેળવી હતી. બજેટની ફાળવણી સંદર્ભે સંબંધિત વિભાગને જરૂરી દરખાસ્તો તૈયાર રાખવા સૂચનો કર્યા હતા.